હેલો ફ્રેન્ડ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું મહત્વના Current Affairs સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના, જે તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે એની હું તમને ગેરંટી આપું છું અને તમારા માર્ક તો પાકા થઈ જશે. કેમ? તો તમે જેટલા પણ પાછળની એક્ઝામ જોઈ લેશો તો તમને ખ્યાલ આવી જશે કે મેં તમને જેટલું પણ કરાવ્યું છે એમાંથી મોસ્ટલી આવે છે જ, અને નો બકવાસ, સીધી વાત, રાઈટ? તો ફટાફટ ફટાફટ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ માહિતીથી વંચિત ન રહે. ખરું ને? અને ફટાફટ પેન અને નોટ લઈને બેસી જજો. અને હા, વિડીયોની પીડીએફ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક શેર કરી દઈશ, જેથી કરીને તમારે વીડિયો જોયા પછી તમારે ફરીથી રિવાઇઝ કરીને લખવું હોય તો પણ તમે ડાઉનલોડ કરીને એમાંથી લખી શકો છો, રાઈટ? તો ચાલો હવે ફટાફટ ફટાફટ, બિલકુલ પણ ટાઈમ બગાડ્યા વગર આપણે આપણા આજના કરંટ અફેર ઉપર તો જઈશું. તો આજનો આપણો પ્રથમ પ્રશ્ન કયો છે? નીચેના વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ, તાજેતરમાં ઓડિશાથી અગ્નિ પ્રાઇમ મિસાઇલનું રેલ આધારિત સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. આ પરીક્ષણ ડીઆરડીઓ દ્વારા કરવામાં આવ્યું છે. ઓપ્શન સી સાચું, એ વિધાન બી સાચું છે. ઓપ્શન ડી, એ અને બી બંને વિધાન સાચા છે. બોલો, તો જીપીએસસી ની પેટર્નથી જ ક્વેશ્ચન મૂક્યો છે એટલે તમારે ક્વેશ્ચન પણ સરસ મજાનો સોલ્વ થઈ જશે. ચલો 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 ફટાફટ. તો અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન ડી, એ અને બી બંને સાચા છે. હમણાં જ તાજેતરમાં ઓડિશામાં એનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે અગ્નિ પ્રાઇમ મિસાઇલનું. આ રેલ આધારિત ફક્ત પ્રથમ વખત જ પરીક્ષણ કરવામાં આવ્યું છે અને અમુક જ દેશો એ રીતના કરી શક્યા છે, બરાબર? હવે મોબાઈલ આધારિત લોન્ચરથી લોન્ચ કરવામાં આવ્યું હતું. સ્ટ્રેટેજિક ફોર્સેસ કમાન્ડરના સહયોગથી આ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. ક્યાં કરવામાં આવ્યું હતું? તો એઝ યુઝ્યુઅલ જ્યારે મોટા ભાગે ક્યાં થાય છે? તો એપીજે કલામ દ્વીપ પર, રાઈટ? ક્યાં છે? તો ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જની પરથી કરવામાં આવ્યું હતું. એની મારક ક્ષમતા કેટલી છે? તો બે હજાર કિલોમીટર છે. પરંપરાગત અને પરમાણુ શસ્ત્રો લઈ જવામાં સક્ષમ છે, તેમજ એક સાથે અનેક લક્ષણો ભેદી શકે છે. લક્ષણો નહીં પણ લક્ષ્યો ભેગી ભેદી શકે છે, બરાબર? મલ્ટિપલ ઇન્ડિપેન્ડન્સ ટાર્ગેટ ટેબલ, બરાબર? M I T R, okay, multiple independent targetable re entry vehicle. તો એમ I T R ના લીધે એ આ મલ્ટિપલ લક્ષ્યને ટાર્ગેટ કરી શકવામાં સક્ષમ બને છે. સમજાઈ ગયું? હવે આટલી અગત્યની વસ્તુ છે એ તમારે પ્રોપરલી યાદ રાખવાની છે. હવે વિધાન વાક્ય જ પૂછાતા હોય છે તમને, જીપીએસસી લેવલની પરીક્ષામાં સીધું ના પૂછે, પરંતુ તમને નીચે આમાં પૂછી લે તલાટીમાં બે ત્રણ વાક્યમાં પ્રશ્નમાં અગ્નિ પ્રાઇમ વિશે માહિતી આપો, તમારે આટલી માહિતી લખો એટલે ઇનફ છે. કોણે બનાવી છે, કે આ એની મારક ક્ષમતા શું છે, કેપેસિટી કેટલી છે, પરમાણુ શસ્ત્રો લઈ જવામાં સક્ષમ છે, વોરહેડ, બરાબર, અને કઈ ટેકનોલોજી અંદર યુઝ કરવામાં આવી છે. એટલે પોઈન્ટ્સ લખો એટલે તમારો આન્સર ટુ the point થઈ જશે બે થી ત્રણ વાક્યમાં, રાઈટ? તો ચાલો હવે આપણે આગળ વધીએ. કયા રાજ્યએ પ્રથમવાર ફોરેસ્ટ તેનું પ્રથમ forest forest soil health card એટલે કે વન સુરક્ષા સ્વાસ્થ્ય કાર્ડ લોન્ચ કર્યું છે? આ જે એની સાઇટ હતી જે ઓફિશિયલ, એની પર ગુજરાતીમાં લખ્યું હતું અને બીજી વખત સીએમઓની સાઇટ પર, સીએમઓ ઓફ ગુજરાતની સાઇટ પર અંગ્રેજીમાં માહિતી આપી લખેલું છે. તો હું તમને ગુજરાતી પણ કહી દઉં છું જેથી કરીને ગુજરાતીમાં પ્રશ્ન આવે તો આપણને આવડે. હિમાચલ પ્રદેશ, હરિયાણા, ગુજરાત અને નવી દિલ્હી. જવાબ મેં ફોડી નાખ્યો છે, તો હવે વધારે આપણે માથા પટ્ટી નહીં કરીએ. શું આવશે આપણો જવાબ? ગુજરાત. કયા રાજ્યએ પ્રથમવાર ફોરેસ્ટ સોઇલ હેલ્થ કાર્ડનું વિમોચન કર્યું છે? Option B, sorry option C Gujarat. યાદ રાખજો બિલકુલ પણ ભૂલ્યા વગર, ઓપ્શન સી ગુજરાત, બરાબર છે. શેનું લોન્ચિંગ કર્યું છે? ફોરેસ્ટ સોઇલ હેલ્થ કાર્ડનું. હવે રાજ્યમાં પ્રથમવાર arid forest research institute Jodhpur દ્વારા તૈયાર કરવામાં આવેલ અઠ્યાવીસ ટેરિટોરિયલ ડિવિઝનના ફોરેસ્ટ સોઇલ હેલ્થ કાર્ડનું વિમોચન કરવામાં આવ્યું છે. તો તૈયાર કોણે કરવામાં આવ્યું એ પણ થઈ ગયું. હવે હા, આ પ્રશ્ન સૌથી વધારે અગત્ય માટે ફોરેસ્ટ વાળા માટે થઈ જશે, એમના માટે આ પ્રશ્ન પૂછાવાનો છે એવું સમજી શકો છો, બરાબર? વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા ગુજરાતના, એમના હાથે કરવામાં આવ્યું છે. એ શું કરશે? તો જમીન ઉપજાઉ બનાવવામાં મહત્વની ભૂમિકા પ્રદાન કરશે, બરાબર, જેથી જમીનની ગુણવત્તા સુધરી સુધારી શકાય. કેમ્પા દ્વારા એને ફંડિંગ આપવામાં આવે છે. કેમ્પાનું પૂરું નામ Compensatory Afforestation Fund Management and Planning Authority. Compensatory Afforestation Fund Management and Planning Authority. Done. એના દ્વારા અનુદાનિત પ્રોજેક્ટ છે, રાઈટ? ગાંધીનગર ખાતે અઠ્યાવીસ ટેરિટરી ડિવિઝનમાં એનું વિમોચન કરવામાં આવ્યું છે. રાજ્યની વિવિધ ચારસો ચુમ્માલીસ જગ્યાઓએથી એક હજાર બસો પંદર જેટલા અલગ અલગ માટીના નમૂના લેશે અને એનું પૃથ્થકરણ કરીને માહિતી આપશે. તો બહુ અગત્યનો છે. જ્યારે પણ ગુજરાતનું કરંટ અફેર હોય, હું એની પર વધારે જોક કેમ આપું છું? કારણ કે બહુ જ પૂછાય છે. ભારતીય વાયુસેનામાંથી કયા ફાઇટર જેટને નિવૃત્ત કરવામાં આવશે? હવે તમારા માટે આ અગત્યનો પ્રશ્ન છે. Option option A MiG twenty one, option B Sukhoi, option C A અને બી બંને, ઓપ્શન ડી એક પણ નહીં. તો અહીંયા આપણો જવાબ આવી જશે option A MiG twenty one. Done. છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચંદીગઢ એરફોર્સ ખાતે તેણે છેલ્લી ઉડાન ભરી હતી. એની વિદાય સમારંભ યોજાયો હતો મિગ ટ્વેન્ટી વનનો. આ વિમાન સાહસ અને દેશભક્તિનું પ્રતીક રહ્યું છે. ઓગણીસો ત્યાસી થી તે ભારતીય સેનામાં જોડાયું હતું, એટલે છ છ દાયકાની થી એ આપણી ભારતની સાથે હતું, બરાબર? ઓગણીસો એકોતેર, ઓગણીસો નવ્વાણું, ઓગણીસો બે હજાર તેર જેટલા પણ યુદ્ધ થયા છે ભારત પાકિસ્તાનને, બધામાં એને અગત્યનો ફાળો આપ્યો હતો, બરાબર? હવે એની છેલ્લી ઉડાન કોણે ભરી હતી? તો ઉડાન સ્ક્વોડ્રન લીડર પ્રિયા શર્મા. તો તમને પૂછી શકે છે, મિગ ટ્વેન્ટી વન નો વિદાય સમારંભ ચંદીગઢ ખાતે યોજવામાં આવ્યો હતો. આ વિમાન વિદાય સમારંભમાં સૌથી છેલ્લી ઉડાન ભરનાર કોણ છે? તો એ મહિલા છે. મિગ ટ્વેન્ટી વન ઉડાવનારા છેલ્લા મહિલા છે, બરાબર છે? આ સાતમા સ્ક્વોડ્રન મહિલા પાયલટ છે, એ પણ યાદ રાખજો. ઓકે, તો ચાલો, શું છે? પ્રિયા શર્મા. અને વાયુસેનાના પ્રમુખ એર ચીફ માર્શલ અહીંયા બેસે. હવે તમારે મને કહેવાનું છે કે વાયુસેનાના એર ચીફ માર્શલનું નામ શું છે? બોલો, વાયુસેનાના એર ચીફ માર્શલનું નામ શું છે? બોલો ફટાફટ. સ્ક્વોડ્રન લીડર પ્રિયા શર્મા તો ઉડાવશે, બરાબર?
ચલો, તમારે મને આટલી વિગત તમારે મને કહીને દેવાની છે. ઓકે, ચલો, પછી ત્રેવીસમી સ્ક્વોડ્રન વિક્ટરી ફોર્મેશન ઉડાન ભરશે, બરાબર? સૌથી પહેલા પેન્થર, પછી ત્યારબાદ કોણ ઉડાન ભરશે? છેલ્લે બાદલ ફોર્મેશન. પછી છેલ્લે, સૌથી છેલ્લે શું કરવામાં આવશે? તો એમને મિગને શું કરવામાં આવશે? સલામી આપવામાં આવશે, બરાબર? ચલો, કોણ બેસે? તો એપી સિંહ છે, એર ચીફ માર્શલ, બરાબર? યાદ રાખી લેજો. અને કે આપણે કોની પાસેથી લીધું હતું? સોવિયત રશિયા પાસેથી. નિકોન ગ્રુવિચ એટલે કે મિગ ભારતે રશિયા પાસેથી લીધું હતું, જેને ઓગણીસો પચાસમાં ડિઝાઇન કરવામાં આવ્યા હતા. તો તમને સમજાય છે ફ્રેન્ડ્સ, આમે કેટલી નાની નાની વિગતો તમારા માટે ભેગી કરી છે અને ખરેખર તમને ખૂબ કામમાં આવશે. એક જ વખત તમે વ્યવસ્થિત રીતે તૈયાર કરો, તમને ચોક્કસથી આ ખૂબ ઉપયોગી થશે. મહાલયા ફેસ્ટિવલ કયા દેશમાં ઉજવવામાં આવે છે? Option A Nepal, option B Bharat, option C Thailand, option D Bangladesh. તો અહીંયા આપણો જવાબ શું આવી જશે? Option D Bangladesh, right. આ ઉત્સવ દુર્ગા પૂજાના શરૂઆતના પ્રતીક રૂપે ઉજવાય છે અને પાંચ દિવસ સુધી ચાલે છે, બરાબર છે? જેની શરૂઆત ષષ્ઠી પૂજાથી થાય છે, બરાબર? પાંચ દિવસ સુધી ચાલશે, ષષ્ઠી પૂજાથી ચાલુ થાય છે. મહાલયા દિવસે પિતૃપક્ષના પૂર્ણ થવાના અને દેવી પક્ષના શરૂ થવાના વર્તારા રૂપે ઉજવાય છે. આ દિવસે દેવી દુર્ગા મહિષાસુરનો વધ કરવા પૃથ્વી પર અવતર્યા હતા એવી માન્યતાને પગલે આ ઉત્સવ ઉજવવામાં આવે છે. આસો માસની અમાસના દિવસે ઉજવાય છે. આ દિવસે ખાસ કરીને લોકો નદી કિનારે પિતૃતર્પણ પણ કરે છે. પણ ખાસ યાદ રાખજો કે બાંગ્લાદેશમાં ઉજવાય છે દુર્ગા પૂજાની શરૂઆતે, કારણ કે આપણા ભારતમાં પણ દુર્ગા પૂજાનું મહત્વ હોય છે એટલે. પછી છેલ્લો, આજનો આપણો છેલ્લો પ્રશ્ન, અગિયારમી એશિયન ચેમ્પિયનશિપ ક્યાં યોજવામાં આવશે? નવી દિલ્હી, અમદાવાદ, રાજકોટ કે ચોરવાડ? બોલો, અહીં આપણો જવાબ થઈ જશે ઓપ્શન બી નવી દિલ્હી. કેમ? તો હમણાં જ આપણા ગૃહમંત્રી એમણે શેનું ઉદ્ઘાટન કર્યું હતું? વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું હતું અમદાવાદ ખાતે, બરાબર? તો આ સ્પર્ધા ત્યાં જ યોજાશે. ક્યાં? તો વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં.
ઓગણત્રીસ દેશોના નવસોથી વધુ તરવૈયા ભાગ લેશે. સ્વિમિંગ, ડાઇવિંગ, વોટર પોલો અને આર્કિટિસ આર્ટિસ્ટિક ડાઇવિંગ ગેમ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. મેસ્કોટ શું છે એનું ખાસ યાદ રાખજો, જલાવીર. જલવીર એનું મેસ્કોટ છે સ્વિમિંગ ચેમ્પિયનશીપનું. ઓકે, હવે એક બીજો અગત્યનો પોઈન્ટ આવે છે, કોમનવેલ્થની વાત નીકળી છે તો તો ભારતે લંડનમાં આયોજિત કોમનવેલ્થ સ્પોર્ટ્સની ઇવોલ્યુશન કમિટી યોજાઈ. ક્યાં યોજાઈ? કોમનવેલ્થ સ્પોર્ટ્સ એવોલ્યુશન કમિટી લંડનમાં યોજાઈ. તો ભારતે બે હજાર ત્રીસનો કોમનવેલ્થની ગેમ્સની યજમાનીનો પ્રસ્તાવ મૂક્યો છે કે બે હજાર ત્રીસમાં ક્યાં રમાય? તો અહીંયા જ, બરાબર, અમદાવાદ ખાતે, બરાબર. બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકની વાત કરે છે, બે હજાર ત્રીસમાં કોમનવેલ્થની વાત કરી છે. અને અત્યારે એક તો કંઈક યોજાયું હતું વેઇટ લિફ્ટિંગનું, જેમાં મીરાબેન ચાનુએ ગોલ્ડ જીત્યો હતો. ત્યારે યોજાશે એશિયાટિક, શું યોજાશે? એશિયાટિક તરલ સ્પર્ધા. ગુજરાતીમાં ઘણી વખત પૂછી શકે છે એવી રીતે, બરાબર. શું કોમનવેલ્થ પહેલા ભારતમાં યોજાયો છે? તો યસ, બે હજાર દસમાં યોજાયો હતો. બે હજાર છવ્વીસમાં ક્યાં યોજાશે? તો ગ્લાસગોમાં યોજાશે. ત્રેવીસમું સંસ્કરણ છે. હવે તમારે મને એ કહેવાનું છે કે એનું બાવીસમું સંસ્કરણ કયું છે? ક્લિયર? પ્રથમવાર ઓગણીસો ત્રીસમાં યોજાઈ હતી. હવે થોડાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જોઈશું. એશિયાના પ્રથમ મહિલા રેલવેના લોકો પાયલોટ સુરેખા યાદવ નિવૃત્ત થશે, બરાબર છે, યાદ રાખી લેજો. રેલવે પાયલ મહિલા, પ્રથમ મહિલા રેલવે લોકો પાયલોટ સુરેખા યાદવ નિવૃત્ત થશે. ક્લિયર? એ સિવાય આજે સત્યાવીસ સપ્ટેમ્બર વર્લ્ડ ટુરિઝમ ડે કોના દ્વારા ઉજવાય છે? U N W T O, United National World Tourism Organization દ્વારા. ક્યારથી ઉજવાય છે? ઓગણીસો એંસી થી. ક્લિયર? અને આ વર્ષની થીમ શું છે? તો ટુરિઝમ એન્ડ સસ્ટેનેબલ ટ્રાન્સફોર્મેશન. યાદ રાખી લેજો. પ્રથમવાર ક્યારે ઉજવાયો હતો? ઓગણીસો એંસીમાં. કયો દિવસ? વર્લ્ડ ટુરિઝમ ડે અને theme tourism and sustainable transformation, right? હવે તમારે મજા આવી હોય તમને મારો વિડીયોમાં, તો મારો વીડિયો તમે તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો, જેથી કરીને વધુથી વધુ લોકો સુધી આ વીડિયો પહોંચી શકે અને વધુથી વધુ લોકોને આ માહિતી મળીને ઉપયોગી થઈ શકે અને એ પણ સરકારી નોકરી મેળવવામાં એમને પણ Neha Educator મદદરૂપ થઈ શકે, ખરું ને મિત્રો? તો ચાલો હવે વિદાય લઈશું. Thank you for watching my video અને હા, have a good day.